કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રવૃત્તિ બાર, દરેકમાં એક. શું લખેલું છે?
દરેકમાં એક.
દરેકમાં એક એ પ્રવૃત્તિ કરવાની છે. જો અહીંયા ફન પેજ છે, એમાં અહીંયા કાપવાના છે ચિત્રો. તમારે શું કાપવાનું છે?
ચિત્ર.
ચિત્રો. ચિત્રો કપાઈ જાય પછી હું આગળ શીખવાડું. ચલો, ચિત્ર કાપવા માંડો. પહેલા તમારે જાતે જેવા આવડે એવા કાપવાના છે. લીટી દોરેલી જ છે, છે ને દોરેલી? એ કાતર દોરેલી છે, તો અહીંયા આગળ સીધે સીધું જવા દો ટપકા ઉપર. જેવું આવડે એવું તમારે જાતે કાપવાનું છે. શાબાશ. ચલો, ચોપડી બંધ કરી દો હવે. બસ, એની ઉપર કાપો હવે, એટલે વાંધો નહીં. ચલો, સરસ, વેરી ગુડ. પેલા કિનાર બોર્ડર બોર્ડર છે ને કાપી કાઢવાનું. જો એ એ રિદ્ધિ, અહીંથી આ સીધું આ બ્લેક બ્લેક છે ને એ દેખાય એમ કાપી કાઢો, એટલે સીધું ફટફટ કપાઈ જાય. કપાઈ ગયું ને? મંડો કપાવે. હવે નાના નાના ચિત્ર કાપી લો, પછી હું શીખવાડું. પછી ચિત્ર એવી રીતે લગાવવાનું કે એક વસ્તુનું હોય તો એક વસ્તુ, પછી બીજી વસ્તુ, ત્રીજી વસ્તુ, એમ એક કાપી લો, પછી હું શીખવાડું. હા ને, દરેકમાં એક વસ્તુ આવવી જોઈએ. પક્ષી હોય તો દરેકમાં એક પક્ષી આવવું જોઈએ દરેક લાઈનમાં, એવી રીતે ચોંટાડવાનું છે. સરસ. જો એ આદિત્ય છેક સરસ કાપી લીધું. જો એ આદિત્ય કાપે ને એમ કાપી લો બધાય. લીટી ઉપર જ જવા દેવાની ગાડી. વાહ ભાઈ વાહ, જોરદાર. જવા દો સીધું. શાબાશ. પાટ લાઈન પર, સીધી લીટી પર બેટા. કેટલું કપાવી શું? સરસ કાપો હા બેટા. જો આદિત્યને તો કપાઈ જવાય, રિદ્ધિને હું કપાઈ ગયું. આપણે પહેલા ધોરણમાં આવી છે ને પ્રવૃત્તિ આ,
હા.
દરેકમાં એક આવી છે ને, એમ જેવું જ છે, ખાલી ચિત્ર અલગ છે.
આદિત્ય, અહીં અહીં અહીંયા મૂકે, અહીંયા મૂક,
પણ પાછળ ઊંધું કપાઈ ગયું.
કશો વાંધો નહીં. બસ એમ કટિંગ કરી દો. સરસ, વેરી ગુડ. જો આ રિદ્ધિને હું કપાઈ ગયું છે. હવે ખાલી તમારે નાના નાના કટિંગ કરવાના રહ્યા, બરાબર? ચોરસ પ્રમાણ કરી દેવાનું, લીટી ઉપર કાતર જવા દેવાની. તારે વિરાજ બેટા, વિરાજ કેટલે આવ્યું? એક, હા, ચાર કપ, બે કપાઈ ગયા ને? સરસ, વેરી ગુડ. જયેશ તારે બેટા સારું કાપો. હા બેટા, જેને ના ફાવે મારી જોડે આવે, લગભગ બધાને ફાવે. રિદ્ધિ, હા, એ બોર્ડર કાપી કાઢ. લીટી ઉપર જ જવા દેજો, નકર એ ચોરસમાં સમાશે નહીં. આદિત્યને કપાઈ ગયું ને બેટા? અરે વાહ, જોરદાર. રિદ્ધિબેનને એવું પતી જવાય. હવે રિદ્ધિબેન ચોરસ કાપતા જ જાઓ જોડે જોડે. હમ એ બોર્ડર કાપી લેજો, હા, નકર ચોરસમાં જ નહીં સમાય. લીટી ઉપર જ કાતર જવા દેજો ભાઈ. સરસ, વેરી ગુડ. થઈ ગયું રિદ્ધિ?
હવે બેન
હમ પાર્થ, પાર્થ. જયેશભાઈ જો કેટલા તલ્લીન થઈ ગયા છે. હા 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 હા, થઈ ગયું જયેશ બેટા? હમ થોડાક બાકી છે. સરસ કાપ્યા, હા, મસ્ત કાપ્યા, જો જોરદાર કાપ્યા. બેન કરતાય સરસ. વાહ ભાઈ વાહ. ચલો રિદ્ધિબેન, હવે શું કરવાનું તમારે? આ શું લખ્યું વાંચો. પેલું શું લખ્યું?
દરેક શાકભાજી.
શાકભાજી. તરુણ તારે થઈ ગયું ને? જેમ થઈ ગયું એ જો હું કહું ને એમ ચોટાડા મંડો. ચલો આમાંથી શાકભાજી શોધો. પેલા આપણે છે ને ત્રણ ભાગ કર, ચાર ભાગ કરી દો. ચલો શાકભાજી અલગ, મીઠાઈ અલગ, પક્ષી અલગ અને વસ્તુ અલગ. ચલો છૂટા પાડ દો, વર્ગીકરણ કરી દો.
ના મારે
ચલો જેને કપાઈ ગયું હોય એ વર્ગીકરણ કરી દો.
આ નહીં
ચલો
પેલું કોણ?
કરી દીધી થપ્પી ત્રણ ત્રણની બધાએ.
હા હા.
સરસ મજાની કરી. હા, વાહ ભાઈ વાહ. ચલો હવે અહીંયા જો પહેલા વાંચો છે બધા. પહેલા ચોરસમાં શું લખ્યું છે?
શાકભાજી.
શાકભાજી. ચલો આમાંથી શાકભાજી શોધો.
આવી ટામેટા.
પેલા ટામેટા લઈ લો. ચલો બધા પેલા ખાનામાં ટામેટા ચોંટાડો. કિનારી ઉપર ગુંદર લગાવવાનો, બીજે કશે લગાવવાનો નહીં. બસ લગાવો. ચલો હવે મૂકો અહીંયા શાકભાજી આગળ. હમ લગાવો. ચલો કિનારી પર જ લગાવવાનું, વચ્ચે નહીં લગાવતો ચાલશે. ચલો હવે બીજું કઈ લગાવશો? જો હવે એક લાઈનમાં એક જ શાકભાજી હોવું જોઈએ. ટામેટા તો એક જ લાઈનમાં એક જ ટામેટું હોવું જોઈએ. ચલો હવે બીજી બીજી લાઈનમાં અહીં ટામેટું ચોંટાડી દો વચ્ચે. સરસ. ચલો હવે ત્રીજી લાઈનમાં એક ટામેટું. હવે કઈ લાઈનમાં નથી આવ્યું? જો આ લાઈનમાં આવ્યું, આ લાઈનમાં આવ્યું, કઈ લાઈનમાં નથી?
આ વહી ચોટાડવાનું.
હા સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. પડી ખબર બધાને? એક લાઈનમાં એક જ આવવું જોઈએ. પાર્થ ચલો, હા એવી રીતે સરસ. ચલો હવે ત્રીજી લાઈનમાં ચોંટાડો. વેરી ગુડ, શાબાશ. ચોંટાડો, સ્પીડ રાખવાની બેટા. વચ્ચે વચ્ચે ગુંદર કરવાનું, કિનારી જ ગુંદર કરવાનો ખાલી. ચલો હવે બીજું લઈ લો. હવે ત્રીજું કઈ આવશે?
અહીં
સરસ. ચલો આટલો ચોંટાડી દીધું. હવે બુદ્ધિ દોડાવવાની કે બે વસ્તુ એક લાઈનમાં થવી જોઈએ નહીં. એ માટે શું કરવાનું?
નહીં, અલગ અલગ ચોટાડવાના.
હા, અલગ અલગ ખાનામાં એક જ ચોંટાડવાનું. આપણે જોઈ લેવાનું પેલા, કાગળ મૂકી જોવાનું. એટલું બધું નહીં લગાવવાનું બેટા, સહેજ જ, નકર ગંદુ થઈ જશે ચોપડી. સરસ, વાહ ભાઈ વાહ. ચલો હવે હવે જો હવે આ લાઈનમાં બીજું હવે કઈ શાકભાજી આવશે?
ગાજર.
ગાજર મૂકો. ચલો પેલા એક લાઈન પૂરી કરી દો એટલે આપણને ખબર અંદાજ આવે. ચલો ગાજર ચોંટાડો રિદ્ધિબેન, અલગ અલગ કરો. એને મકાઈનો ડોડો લગાવ્યો, તમે ગાજર ચોંટાડો. ચલો ચલો અહીં કરો. સરસ. ચલો હવે અહીં જુઓ પેલા આદિત્યભાઈ. ચલો અહીંયા ટમેટા, અહીં અહીંયા હવે શું નથી?
તૈયાર.
એક એક લગાવો. ચલો શું લગાવશો?
ગાજર.
પેલા અહીં મૂકી જવો એટલે આપણને ખબર પડે, પછી ચોંટાડજો. ચલો અહીં મૂકો. હવે પેલા મૂકી જોવાના, નકર પછી ઉખડે નહીં. ચલો પછી શાબાશ, વેરી ગુડ. ચલો હવે આ ત્રણમાં બધું એક એક લાઈનમાં થઈ ગયું. હવે આ લાઈનમાં શું નથી?
ગાજર.
ગાજર. સરસ. ચલો આ લાઈનમાં શું નથી હવે? મકાઈનો કઈ છે?
ડોડો આવી ગયો.
હા મૂકો. ચલો બસ એવી રીતે ચોંટાડી દો. ચલો તારે કેટલું આવ્યું બેટા? સરસ. પેલા છે ને ગોઠવી દેવાના એટલે આપણે અંદાજ આવે, પછી ગુંદરથી ચોંટાડવાના જ રે આપણે.
ચાલો હવે કઈ લગાવશો બેટા?
અહીં.
લગાવો. સરસ. જો એકમાં એક થઈ ગયું ને બધામાં, દરેકમાં એક. બસ, સરસ. ચલો હવે આ લાઈનમાં શું નથી? બીજી લાઈન, આ લાઈનમાં,
ગાજર.
આ લાઈનમાં નહીં, આ બીજી લાઈનમાં એ એ ચોંટાડો. દરેકમાં એક જ આવવું જોઈએ. હા, આમ ખસેડે એટલે પેલાને ફાવે. બસ, ચલો બતાવો જો શું છે શાકભાજી? ચોટાડ. એટલું બધું નહીં લપેટવાનું બેટા. જો બે ગાજર કે બે પેલું ના થઈ જાય. હા, જોજો, એક લાઈનમાં બે ના થવા જોઈએ. હો, વિરાજને તો પૂરું થઈ ગયું ને વિરાજ? સરસ, વેરી ગુડ. કિનારી લગાવી દેવાનું અને બરાબર દબાઈ દેવાનું એટલે ચોંટી જાય.
મીઠાઈ.
શું આવે બેટા?
મીઠાઈ.
ચલો મીઠાઈમાં જલેબી ચોંટાડો પેલા. એક ખાનામાં એક જ. પેલા ગોઠવી જો, ગોઠવી જો પેલા, પછી ચોંટાડો. પેલા ગોઠવી જોવાના, પછી ચોંટાડવાના. ચલો ગોઠવો, તમારી જાતે ગોઠવો. એક લાઈનમાં એક જ જલેબી આવવી જોઈએ, ઊભી આડી બધી રીતે. ચલો હવે બીજી મીઠાઈ મૂકો. ચલો મૂકો ત્રીજી, ત્રીજી જલેબી મૂકો. તમારી જાતે જ કરો, નહીં આવડે તો જ કહીશું. ચલો બીજી લાડુ મૂકો. ચલો હવે બીજી કઈ મીઠાઈ છે? ગુલાબજાંબુ મૂકો. ચલો હવે તમારી જાતે ગોઠવો. ગુલાબજાંબુ અને લાડવા, જલેબી એક લાઈનમાં એક જ આવવું જોઈએ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે શું બીજી લાઈનમાં શું નથી એ મૂકો.
ગુલાબ જામુન.
હમ મૂકો. ચલો એમ ખબર પડવી જોઈએ. ચલો ત્રીજી લાઈનમાં.
ગુલાબ જામુન
હમ અને
અને લાડુ.
હમ જો શું થયું? બે ગુલાબજાંબુ કેવા થઈ ગયા?
ભેગા ભેગા થઈ ગયા.
ભેગા. ચલો ચિત્ર ફેરવી કાઢો.
અહીંયા આગળ.
હા, સરસ. જો હવે જો જો એક લાઈનમાં એક ગુલાબજાંબુ છે. હવે બે કોઈ પણ વસ્તુ બે છે એવી રીતે ગોઠવવાનું બેટા. હવે ગુંદરથી ચોંટાડો. હવે એક લેવાનું, એક ગુંદરથી ચોંટાડવાનું. એમને એમ રહ્યા દો, ગુંદર જ એકલો લગાવવાનો. ચલો તમારે ભાઈ વિરાજભાઈ મીઠાઈ ચોંટાડો. ચલો સરસ, વેરી ગુડ. સ્પીડ રાખો ભાઈ, બીજાનો વારો આવે. તમારે કપાઈ ગયું બેટા એટલામાં? અરે વાહ વાહ, જોરદાર.
રિદ્ધિબેન, શું આવે બેટા હવે?
બેન, મેં પક્ષી આવ્યો.
અરે વાહ, જોરદાર ટપુડા, મને જોવા દેજો.
બેન.
સરસ. એક લાઈનમાં એક જ આવવું જોઈએ, દરેકમાં એક, બરાબર? ચલો હવે પક્ષી લઈ લો. વાહ ભાઈ વાહ, જોરદાર છે મારા છોકરા હો ભાઈ. બેન કરતાંય સરસ ચોટાડી મારા દીકરાઓએ. જો તારે તરુણ ચોટાડી દીધું બેટા? સરસ. તમે કાપી લો હા બેટા, બસ તમારું વારું. હા ને, કાપી લો મારા દીકરાઓ. હે, કાપી દીધું? સારું, ચલો પછી ગુંદર લઈ જાઓ. પેલા શું કરવાનું આદિત્ય? પેલા એમને એમ ગોઠવી દેવાનું. ગોઠવી દો. ચલો એ એ ચોટાડી દો, ખાલી એ એકલું ચોટાડી દો. હાથમાં છે પક્ષી આવ્યો ને, એટલું બધું ના ચોટાડવાનું બેટા, કિનારી કિનારી જ લગાવવાનું.
હા,
કિનારી ઊંચી થઈ જાય એટલે કિનારી લગાવવાનું, વચ્ચે ચાલે. પછી બહુ ગુંદર લગાવે ને તો ગંદુ થઈ જાય, ચોટ આપણે મસ્ત ના દેખાય. સરસ. ચલો હવે ગોઠવી જુઓ. પેલા પેલા ગોઠવી જવાના, કે ભૂલ પડે ને તો ઉઠ ઉખડી ઉખડી ના શકે, પછી પછી બધું ગંદુ થઈ જાય.
આ ત્રણ થઈ જાય સીધા.
હવે ચલો બીજું મૂકો. હવે કુકડો લઈ લો.
એક કુકડો અહીં, બીજો અહીં,
હા હા હા,
કબૂતર અહીં,
હમ, સરસ.
ને આ એક કબૂતર, આ કબૂતર અહીં,
હમ
અને આ કબૂતર અહીં, અને કુકડો અહીં થઈ જાય છૂટા છૂટા.
હમ મારો બેટો હોશિયાર છે, જોરદાર. જયેશ, તાર કેટલા આવ્યું બેટા? હા, એમ ગોઠવી જવાનું. સરસ. જો બધાને આઈડિયા આવી ગયો, આવી ગયો ને? વાહ ભાઈ વાહ. એ રીતે જો આને કેવું ગોઠવ્યું, એમ ગોઠવી જોવાનું.
ના નીકળી જાઓ.
પછી પછી શું કરવાનું ખબર? એક લેવાનું, એક ચોંટાડવાનું, એક લેવાનું, એક ચોંટાડવાનું, એટલે ભૂલ પડે નહીં. હા, જો જો એ કેવું ગોઠવ્યું, એમ ગોઠવવાનું. પછી એક એક લઈ અને ગુંદર ચોંટાડી દેવાનો. ચલો, જેને ના ફાવે મને કે બેન મને નહીં ફાવતું એમ. એક લાઈનમાં બે નહીં, દરેકમાં એક જ છે ને, એમ જોઈ લેજો.
કરવું અલગ અલગ કરવું.
હે, હમ, શું બનાવ્યું? મીઠાઈ. ચલો હવે શું આવ્યા? પક્ષી.
પક્ષી.
સ્પીડ રાખો. જો આ આદિત્ય જો કે ચીજ વસ્તુ આવી ગયો. જો શાબાશ, દરેકમાં એક. વેરી ગુડ. આદિત્યને કમ્પ્લીટ આવડી ગયું ને બેટા? જયેશભાઈ બતાવો જોઈએ તમારું. સરસ. એકમાં એક જ આવવું જોઈએ. પહેલા કાગળ મૂકી દે અને મેં તમને શીખવાડ્યું ને પાર્થને, એવી રીતે મૂકવાનું અને પછી ગુંદર ચોંટાડવાનું, એટલે આપણે આઈડિયા આવે.
હા બેન, મને આવડી ગયું.
તમારે કપાઈ ગયું બેટા? કપાઈ ગયું? હા, હું આવું છું હમણાં. ચલો, મજા આવે ને?
હા.
કાતર કાતર કાપવાનું તો બહુ મજા આવે ને, કાતરથી કામ કરવાનું, કાતર કામ તો. ચલો પેલા ગોઠવી દે એ રિદ્ધિ, પેલા ગોઠવાય. ચલો, એક ખાનામાં એક જ આવવું જોઈએ. સરસ, વેરી ગુડ. જેને ના કદાચ ઊંધું ચોંટાડી દીધું તો મને કે, બે હું સીધું કરી આપું, બરાબર? ભૂલ પડે તો મને કહેજો. હા બેટા. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. પેલા મૂકી દેવાનું તરુણ, પેલા મૂકી જોવો ઉપર, બસ એમ મૂકી દો, પછી ચોંટાડજો. રિદ્ધિ ગોઠવાઈ દે પેલા.
બેન, મેં પક્ષી આવી.
ચલો ચોંટાડો ફટાફટ, સ્પીડ રાખો. પેલા ગો પેલા શું કરવાનું, કાગળ મૂકી જુઓ. ચલો, પછી ગુંદર ચોંટાડવાનું, પછી તમારે ચોંટાડવાનું એકલું રે.
બેન, મારે નહીં નહીં. બેન, પક્ષી આવ્યો.
બસ એમ. ચલો. હમ પોપટ, કબૂતર અને કુકડું, દરેકમાં એક આવવો જોઈએ. પેલા હા એમ ગોઠવી દેવાનું, પછી ખાલી તમારે ચોંટાડવાનું રે.
બેન, પક્ષી આવ્યો.
સરસ બેટા, સરસ. હા એમ સરસ. જો બધાને આઈડિયા આવી ગયો હવે. પછી જો પછી ચોંટાડેલું ઉખડે ને તો ફાટી જાય, ઉખડે તો ખરું પણ ફાટી જાય. શાબાશ. હમ હવે જો, હવે કુકડો બે કુકડા નહીં થઈ જાય <laughs> એટલે કહીએ જો છે ને, આ બાજુ કુકડો ફેરવી કાઢો, કુકડો આમ બાજુ લાવી દો. એટલે હું એમ કહું, એટલે પેલા ગોઠવવાનું પછી ચોંટાડવાનું. સરસ. ચલો હવે અહીંયા જોવાનું, અહીંયા શું નથી? કબૂતર. તો અહીં કબૂતર મૂકો. જો આઈડિયા જોતા ને આપણો થઈ ગયો ને હવે.
બેન, મારે બે ચાટા દ્વારા.
હવે ચોંટાડવા માંડો. ચલો તારે બેટા.
બેન, મારે બે ચાટા દ્વારા.
સરસ. તમારે કપાઈ ગયું બેટા બધાને?
હા.
ચલો ગુંદર આપું. હા હવે તમને. સરસ, મસ્ત કાપતા આવડી. વાહ ભાઈ વાહ. ઢગલી કરી દો. ચલો ત્રણ ત્રણની ઢગલી કરી દો બેટા.
ત્રણ ત્રણ.
ત્રણ ગાજર, ત્રણ જલેબી, એવું ત્રણ ત્રણ મીઠાઈ, ત્રણ ચીજ વસ્તુ, ત્રણ પક્ષી, એવું ત્રણ ત્રણની ઝપી કરી દો. ચલો એટલે ફટાફટ કામ થઈ જાય આપણું. ચલો આદિત્યનો પહેલો નંબર આવશે એવું લાગે મને. હા આદિત્યનો જોરદાર. હા બાકી જોરદાર ચોંટાડ્યું છે, મસ્ત લાગે જો, છે ને જોરદાર. રિદ્ધિબેન પક્ષી આવી ગયા. જો પહેલો નંબર આદિત્યનો, ભાઈ બીજો નંબર કોનો આવે જોઈએ આપણે.
બેન, ત્રણ નંબર રાખવાનો. ચોટી.
વેરી ગુડ. ચલો હવે જોઈ લો, દરેકમાં એક છે, જોઈ લો, જોઈ કે ભૂલ પડી નહીં ને? વાહ ભાઈ વાહ, જોરદાર.
ના બે.
આ હા હા હા, મારું છોકરું સરસ હા બેટા, જોરદાર. ઊંચું કરીને બતાવી જો, જો કેવું મસ્ત લાગે. વાહ ભાઈ વાહ, જોરદાર. દરેકમાં એક. વાહ ભાઈ વાહ, મસ્ત હા બેટા, જોરદાર. થઈ ગયું લગભગ બધાને પૂરું.
બે.
હવે વિરાજને બાકી છે એક. એકમાં એક છે ને, જોઈ લેજો બરાબર, હજુ પણ ચેક કરી લેજો.
બે મારો કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે તારે પાર્થ?
પેન કમ્પ્લીટ.
બતાવો છો બધા, ઊંચું કરો જોઈ. એકમાં એક જ હોવું જોઈએ. એક લીટીમાં જોઈ લો બધા. સરસ સરસ, બતાવી દો તારે વિરાજ. સારું ચોટાડ દો બેટા. સરસ, ચલો ક્લેપ કરો બધા. મજા આવી ગઈ ને? સરસ, ક્લેપ કરો.